પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય થર્મલ એન્જિનિયર દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
દર વર્ષે આપણે વિવિધ વ્યાવસાયિકોને સન્માનિત કરવા માટે ખાસ દિવસો ઉજવીએ છીએ. તંદુરસ્ત જીવન માટેની ટેકનોલોજી પાછળ કામ કરતા કેટલાક એવા તટસ્થ યોદ્ધાઓ પણ હોય છે, જેઓ સમાજમાં અવાજ વગર પોતાની સેવાઓ આપે છે. એવા જ એક ક્ષેત્રના વિદ્વાન છે thermal engineer. Thermal engineer day એ દિવસ છે જ્યારે આપણે ઉર્જાના સંચાલન અને કાર્યક્ષમતા પાછળ કામ કરતા એન્જિનિયરોના યોગદાનને માન્યતા આપીએ છીએ. થર્મલ એન્જિનિયર એ એવો વ્યાવસાયિક હોય છે જે તાપમાન નિયંત્રણ, ઉર્જા વ્યવસ્થાપન અને થર્મોડાયનામિક સિદ્ધાંતોને આધારે યંત્રો, પ્રણાલીઓ અને ઢાંચાઓ ડિઝાઇન કરે છે. એમનું મુખ્ય કામ એ છે કે કોઈ પણ યાંત્રિક કે ઇલેક્ટ્રોનિક ઉપકરણમાં તાપમાનને યોગ્ય રીતે નિયંત્રિત રાખી તેની કામગીરી સુધારવી અને ઉર્જાની બરાબર વહેંચણી સુનિશ્ચિત કરવી. થર્મલ એનર્જી રાષ્ટ્રના તકનીકી વિકાસમાં મદદ કરે છે. થર્મલ એન્જિનિયરનું મહત્વ ખૂબ જ માનવામાં આવે છે, કારણ કે તેઓ ગરમીને ઉર્જાના વિવિધ સ્વરૂપોમાં રૂપાંતરિત કરે છે. રાષ્ટ્રીય થર્મલ એન્જિનિયર્સ ડે એ થર્મલ એન્જિનિયરિંગ સાથે સંકળાયેલા લોકોની મહેનત અને સમર્પણને ઓળખવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગમાં થર્મલ મેનેજમેન્ટના મહત્વ અને તેને શક્ય બનાવનાર એન્જિનિયરો અને કંપનીઓની યાદ અપાવે છે. બજાર ક્ષેત્રને ધ્યાનમાં લીધા વિના, થર્મલ એન્જિનિયરોના યોગદાન વિના ઇલેક્ટ્રોનિક્સ, કે જે આજના જીવનનો અભિન્ન ભાગ છે અને આપણા દેશની તકનીકી પ્રગતિનો પાયો છે, તે શક્ય બન્યું ન હોત. થર્મલ એન્જિનિયરો બહુવિધ ક્ષેત્રોમાં કામ કરે છે, જેમ કે ઓટોમોબાઈલ ઉદ્યોગ, aerospace, power plants, A C, fridge, cooling systems, electronics, ઉર્જા બચાવ વગેરે. થર્મલ એન્જિનિયરિંગનો આધાર થર્મોડાયનેમિક્સ, હીટ ટ્રાન્સફર અને ફ્લુઇડ મિકેનિક્સ જેવા વિષયો પર આધારિત હોય છે. તેઓ એ બાબત પર ધ્યાન આપે છે કે કેવી રીતે તાપમાન અને ઉર્જાનું વહન થાય છે અને કેવી રીતે તેને નિયંત્રિત કરીને વધુ અસરકારક રીતે ઉપયોગમાં લઈ શકાય. થર્મલ એન્જિનિયરો ડિઝાઇન બનાવવી, સિમ્યુલેશન અને એનાલિસિસ, ટેસ્ટિંગ અને કામગીરીનું મૂલ્યાંકન, પાવર કન્ઝપ્શન ઘટાડવું, સેફટી અને સ્ટાન્ડર્ડ્સ જાળવવા વગેરે જેવી કામગીરી કરે છે. આજના સમયમાં જ્યારે વિશ્વ ઉર્જા સંકટ અને પર્યાવરણના પ્રશ્નોનો સામનો કરી રહ્યું છે, ત્યારે થર્મલ એન્જિનિયરોનો રોલ વધુ મહત્વનો બની ગયો છે. આ દિવસે આપણે તેમના યોગદાનને નમ્રતા સાથે યાદ કરીએ છીએ, જેમણે આંખે દેખાતું કંઈ ન હોવા છતાં દુનિયાની ટેકનોલોજીમાં ક્રાંતિ કરી છે.
બિલ્ડિંગની અંદરનું એસી કયા તાપમાને ચાલે છે, તમે મોબાઈલ યુઝ કરો ત્યારે હીટ ઓછું લાગે છે કે કેમ, કે સ્પેસક્રાફ્ટ બહાર જતી વખતે થર્મલ શિલ્ડ કેવી રીતે કાર્ય કરે છે, આ બધું જ થર્મલ એન્જિનિયરોના જ દિમાગનું કારગત પરિણામ છે. થર્મલ એન્જિનિયર ડે એ માત્ર એક દિવસ નથી, પણ એ છે એન્જિનિયરિંગ વિશ્વના એવા નિભાવેલા નાયકોને સ્મરણ કરવાનો અવસર, જેઓ ઉર્જા વ્યવસ્થાપન દ્વારા આપણા જીવનને આરામદાયક અને કાર્યક્ષમ બનાવે છે. થર્મલ એન્જિનિયર ડે એ તાપમાન અને ઉર્જા સંભાળનારા શાંત વીરોને સન્માનવાનો દિવસ છે, જેમણે જીવનને વધુ આરામદાયક, સુરક્ષિત અને ટેકનોલોજીકલ રીતે આગળ વધાર્યું છે. આ દિવસ એ યાદ અપાવે છે કે એન્જિનિયરિંગ એ માત્ર મશીન ચલાવવાનું કામ નથી, પણ એ છે જીવન જીવવાનું વધુ સાયન્ટિફિક અને સસ્ટેનેબલ રસ્તો. આજના દિવસે આપણે દરેક થર્મલ એન્જિનિયરનો આભાર વ્યક્ત કરીએ અને શુભેચ્છાઓ પાઠવીએ.